અહીં જો સુધરે ને તો એ સુખી રહે. અને અત્યારે સાયન્ટિસ્ટો કહે છે જ, the greatest research of this century is that you can change your life by changing the attitude of your mind. જો મનની દાનત બદલો, એટીટ્યુડ બદલો, જીવન બદલો. આ તો સાધન બહાર બદલ્યા રાખે છે, ગાડીઓ બદલી, કપડાં બદલ્યા, મકાનો બદલ્યા, એની ના નથી, પણ જ્યાં બદલવાનું તે નથી બદલતા. આપણી ભારતીય સંસ્કૃતિ, આ જે પૂજ્ય બ્રહ્મદંડ સ્વામી વાત કરે છે, હવે આ મન ઉપર ગયા છે. આપણે આખું શાસ્ત્ર, સંતો, મન, એ લોકો રાઈટ ટાર્ગેટ, જ્યાં ઘા કરવાનું હતું ત્યાં ઘા કર્યું છે. અને આપણા અત્યારે જે પશ્ચિમ સંસ્કૃતિ છે, પેલા ટાર્ગેટ હોય ને રિંગ, અને આજુબાજુ ઘા કરી રહ્યા છે. અને આ ઋષિ મુનિઓ વચ્ચે ભૂલ જાય એમાં ઘા કર્યો. મનમાં મનમાં સુધારો કરો, પ્રશ્ન ઉકલી જાય. બાકી બહાર ગમેલા સુધારા કરો ને તો પ્રશ્ન ઊભા જ રહેવાના છે. અમે જર્મની ગયા હતા છ્યાસીની સાલમાં, નાઇન્ટીન એટી સિક્સ, ત્યાં મર્સિડીઝ ગાડી બને ત્યાં પહોંચ્યા. એ બધું અમને દેખાડ્યું બધું. પછી છેલ્લું મોડલ છ્યાસીનું મોડલ, એમાં air cushion, air bag system દેખાડી અમને કે એક્સિડન્ટ થવાનું હોય ને એક સેકન્ડ પહેલાં એર કુશન બહાર નીકળે છાતીની સ્ટેરિંગ વચ્ચે, એટલે આપણી રક્ષા થઈ જાય. તે તે આજે તો બધી ગાડીઓમાં છે આ સિસ્ટમ, પણ તે વખતે પહેલી અમે જોઈ લઈએ પહેલી ગાડીમાં, એટલે અમે જરા પ્રશંસા કરવા લાગ્યા. ત્યારે ડાયરેક્ટર કહે કે આ તો ખાલી દસ જ ટકા છે, હજુ નેવું ટકા સુધારો અમે મર્સિડીઝ ગાડીમાં કરવાના છીએ. આપણી ગાડીમાં બરાબર છે નેવું ટકા, મર્સિડીઝ ગાડીમાં નેવું ટકા. પહેલાં આજથી વીસ પચીસ વર્ષ પહેલાં આપણા હિન્દુસ્તાનમાં રસ્તા દેખો ધક્કા વય ચાલતી જ હોય. હવે બધું એવું બંધ થયું, પણ પહેલાં તો second hand, third hand, fourth hand સુધી ચાલે. હજુ જુનાગઢમાં તો ચાલે છે, હજુ બ્રિટિશના વખતની ઓલી ડિસોટન ગાડીઓ ટેક્સી તરીકે વપરાય હજુ આજના દિવસે. બોલો, એમાં સાઠ નેવું ટકા સુધારો બરાબર છે. મર્સિડીઝ ગાડી ત્રણ લાખ કિલોમીટર સુધી તો સર્વિસિંગની જરૂર નથી, આ લોકો કહે છે. એટલે પછી અમારા સંતે કહ્યું કે સાહેબ, એક્સિડન્ટ કોણ કરે છે, ગાડી કે ડ્રાઈવર?
લખે, drinking and driving don't go together, you drive like a hell and you be soon there. આ કોના માટે છે? ગાડીને ક્યાં વાંચતા આવડે છે? આ બધું લખાણ કોના માટે? ગાડી માટે છે. ગાડી તો આ બધી પડી શાંત, ઓલો પીને કુદાડે છે ગાડી. હા, ગાડી કઈ પોતાની જાત નથી કૂદતી. ગમે વેક્યુમ બ્રેક હોય, ગમે હોય, ધડાકો થાય. અહીંયા બ્રેક વાગવી જોઈએ. તો જો સુધારો કરવાનું સ્થાન મન છે. બહાર કરો એની ના નથી, પણ મનમાં કર્યા વગર પ્રોબ્લેમ સોલ્વ થવાનો નથી. તો ભારતીય સંસ્કૃતિ એના ઉપર જબરજસ્ત ગઈ. મન, મનને જ પકડ્યું છે આ લોકો. મન સ્થિર થાય, પવિત્ર થાય, એ વિધિ વિધાનો ગોઠવવામાં આવ્યા છે. અને ભગવાનમાં શ્રદ્ધા છે, સાયન્ટિસ્ટો કહે છે જેટલી ભગવાન શ્રદ્ધા હોય ને એટલું મન તો મજબૂત થાય, સ્થિર થાય છે. હા, તો જે આપણે આ કોઈ જે બ્રહ્મદર્શન બધી વાતો કરે છે આના ઉપર જ છે. એટલે આપણે તમને લાગશે જ, એમના બે ત્રણ દિવસ સાંભળશો તમે, તમે અંતરમાં લાગશે ભાઈ નિશાન ક્યાં રોપવો એમ ખ્યાલ આવશે. અને ખાલી હિન્દુ ધર્મની વાત નથી આ. જો ન્યૂટન્સ લો ઓફ ગ્રેવિટી ન્યૂટને બનાવી છે, લો ઓફ ગ્રેવિટી, ગુરુત્વાકર્ષણ નિયમ ન્યૂટને બનાવ્યું છે, તો કુદરતમાં હતું જ. ગ્રેવિટી તો જ્યારથી પૃથ્વી ત્યારથી છે જ, આજે છે ને ભવિષ્યમાં રહેવાની છે. એને ખાલી શોધી કાઢ્યું એટલે ન્યૂટન શબ્દ આગળ વપરાયું, ન્યૂટન લો ઓફ ગ્રેવિટી. બાકી એને બનાવ્યું નથી. આ પેનિસિલિન બનાવનાર એલેક્ઝાન્ડર ફ્લેમિંગ, એનું સન્માન થતું હતું ત્યારે એને કહ્યું કે ભાઈ મેં બનાવ્યું નથી આ પેનિસિલિન, બનાવનાર ભગવાન છે, મેં તો ભાઈ શોધી કાઢ્યું છે, એટલે ભગવાનનો આભાર માનો. એટલે આપણી આખી સંસ્કૃતિ જે છે એ કુદરતી નેચરલ નિયમ જ છે, એ કંઈ ગોઠવણ નથી, મનના તુક્કા નથી. આ વિધિ વિધાન કંઈ ભાર નાખવા આવ્યું નથી. આ આ ટેક્સેશન નથી. તમે ભગવાનને માનો છો એટલે આ ટેક્સ ભરવું પડે, આ વિધિ વિધાન રૂપી, એવું કાંઈ નથી. આ એકદમ સાયન્ટિફિક છે એક એક વસ્તુ બધી. અત્યારે આ લોકો શોધતા જાય છે, ખજાનો કાઢતા મળતું આવે છે. એટલે સાયન્સ છે ને આપણે ભારતીય સંસ્કૃતિ બિલકુલ વિરોધાભાસ નથી, એકદમ બધા એક બીજાને કોમ્પ્લિમેન્ટરી છે. એટલે આપણે આ આ બે ત્રણ દિવસ છે એટલે એ બધું ધ્યાનપૂર્વક સાંભળીએ અને આપણું જે આ દુનિયામાં કરવાનું છે એ નિશાન ઉપર ચડી જઈએ. હજુ જાગ્યા ત્યાંથી સવાર એવું કાંઈ નથી. આજથી જ પેલા કૂવામાં અંધારું હોય સો વર્ષથી, પછી અંદર મીણબત્તી સળગાઈને અંદર મૂકો તો બીજા સો વર્ષ લાગે લાઇટ થતા, તરત જ લાઇટ થાય. એટલે આપણે ગમે ત્યાં જ્યારે ત્યાં સવાર આ વાત સમજાય તમને તો જીવનમાં પલટો આવે, જીવનમાં શાંતિ થશે, કેટલાક પ્રશ્નોના ઉકેલ આવશે, કેટલું આપણે સમજાશે. એટલે આપણે આ ત્રણ ચાર દિવસ જે છે એના પછી પણ છે કૌટુંબિક એકતાની બધી વાત, એટલે આપણે આ લાભ મળે છે લઈ લેવું બધાએ. સહજાનંદ સ્વામી મહારાજ.
શિક્ષાપત્રીમાં કહ્યું છે જે પોતાના બ્રહ્મચર્ય વ્રતનો ભંગ થાય એવું વચન પોતાના ગુરુનું પણ ન માનવું. તેમાં એમ સમજવું જે સ્ત્રી, દ્રવ્ય, સ્વાદ, સ્નેહ, માન ઇત્યાદિકનો જોગ થાય અથવા ધર્મ, જ્ઞાન, વૈરાગ્યાદિકને ઘસારો આવે એવું વચન માનવું નહીં. અને સત્સંગની પ્રથામાં તો આજ્ઞા મુખ્ય છે. તે ઠેકાણે તો એમ સમજવું જે બહુધા રુચિ અનુસારે જ પ્રેરે છે ને પ્રેરાય છે, ને સનકાદિકને જોડીએ તો ન જોડાય, ને મરીચ્યાદિકને મુકાવીએ તો પણ મૂકે નહીં, ને ભરતજીને વિઘ્ન થયું તો પણ પાછા સ્મૃતિએ ઝાલ્યા. એમ મોટાના શબ્દ પેઠા હોય તે સહાય કરે છે. તે કોઈ વખત આંખ ક્ષેત્રે, કોઈ વખત કાન ક્ષેત્રે ને જીભ, ત્વચા આદિ ક્ષેત્રે પણ પાછા ખબરદાર થવું, પણ હારી જવું નહીં. ને સુખનું ઠેકાણું ને ભાગવાની બારી તો એક જ સારા સાધુનો સમાગમ છે, પણ તે વિના તો ક્યાંય સુખ, શાંતિ કે સમાજ થયાનું ઠેકાણું બીજું નથી.